ખુખાર મેલડી માના એ બારે જા, ખુખાર મેલડી માના ઓગણે હોરા હોનાની ઈટો ને પડાવશું.
તમારું નામ?
ખોડાભાઈ ચલોડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા હતી મારી મિસિસના ચોંદી પડી હતી મોઢાની, ખા લગભગ બાર મહિના.
મોઢાની અંદર કેટલા સમયથી? બરોબર. પછી?
મેં માનતા રાખી હતી કે જો મા ખૂંખાર માતા કહું ચોંદી મટી જશે તો કહું તારા પારે રવિવાર ભરી.
હા, તમારા મનથી આવું બોલ્યા હતા?
મનથી ખાલી તું પેલા એમાં જોઈને યુટ્યુબમાં જોઈને જ તે રાખી હતી મેં.
યુટ્યુબમાં વિડીયો જોઈને? બરોબર
તે ગોતતો ગોતતો હું તો પેલા મંદિરે ગયો હતો તો આપણે લાલે રોડ ઉપર, તે પછી પંદર રવિવાર ભર્યા.
બરોબર બરોબર.
પછી મારી ગાડી પાસિંગ નથી થતી, પાંચ વર્ષથી બ્લેકમાં નાખી દીધી રહી.
હા,
તે મેં કીધું જો માતા માતાજી મારી ગાડી પાસિંગ થઈ જશે તો પાંચ કટ્ટા તારા પારે લઈને આવી, પ્રાર્થના કરી, તે પાસિંગ થઈ જાય.
બરોબર. એવું તમારા મનથી પ્રાર્થના કરી. પછી પ્રાર્થના કર્યા પછી શું થયું? કેટલા કેટલા વર્ષથી તમે પાર્સિંગ નહોતું કરાવ્યું?
પાંચ વર્ષથી તે બ્લેકમાં જતી રહી હતી ગાડી.
પાંચ વર્ષથી. આમ તો થાય નહીં ને, નીતિ નિયમ પ્રમાણે ના થાય.
ના થાય તોય થઈ, ના થાય તોય થઈ જાય, થઈ જાય.
તો માતાજીની માનતા રાખ્યા પછી થઈ ગઈ.
પછી ઘઉં નતા ઉગ્યા તો માતાજીને મેં માનતા રાખીને તે ઘઉં ઉગી ગયા મારા.
એટલે તમારા ખેતરની અંદર ઘઉં કર્યા હતા તો એમ.
હા, હમુદા નતા ઉગ્યા તે ઉગી ગયા ઘઉં.
બરોબર. પછી માનતા રાખ્યા પછી ઊંઘી ગયા.
તે માનતા રાખ્યા તે ઘઉંનું કટ્ટું લાવ્યો છું, પાંચ ચોખાના કટ્ટા લાવ્યો.
બરાબર. તમારા મનથી આવી ત્રણ ત્રણ મોટી માનતાઓ રાખી તો માનતાઓ પૂરી થઈ ગઈ.
હા, પૂરી થઈ ગઈ.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, પૂરી કરવા ખૂંખાર મેલડી નહીં.
આ કોની કૃપા? રામ રામ.
રામ રામ.
મનીષા, કડી તાલુકાના ગામ આથોડાથી આવી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
મારે બહુ ગુસ્સો ચડતો હતો મને, એટલે આમ ખાસા પંદર વીસ વર્ષથી એવું થતું હતું. એટલે મેં માતાજીને રામની માળા પાંચ માળા અર્પણ કરવાનું કીધું માને, તો મને અત્યારે ગુસ્સો સામાન્ય જ આવે છે, આમ ઓછો થઈ ગયો છે. અને હરખથી એક શ્રીફળ ચડાવ્યું માને,
બરોબર. એ તમને છેલ્લા પંદર વીસ વર્ષથી ગુસ્સો આવતો હતો વધારે પડતો, એટલે તમે માતાજીને એવી પ્રાર્થના કરી કે રામ ભગવાનના નામે તમે ખૂંખાર મેલડીમાંની પાંચ માળા અર્પણ અર્પણ કરશો એમ ખૂંખાર મેલડીમાંના.
વધારે પડતો ગુસ્સો. હા, માની માળા પાંચ અર્પણ કર. હા હા, રામ રામ કરીએ ને બોલીએ ને આપણે એવી.
તો બરોબર. તો તમે એ માનતા રાખી અને રામ નામના જાપ કર્યા તમે, એ પછી
હા, જાપ કર્યા, ઘણો ફરક પડી ગયો. અત્યારે અમુક ટાઈમે જ આ ગુસ્સો બહુ સામાન્ય જ આવે એમ, ઘણો ઘણો બધો ફેર.
બરોબર ગુસ્સામાં પહેલાં કરતાં ઘણો બધો ફરક પડી ગયો. આ તમારો પોતાનો અનુભવ.
મારો પોતાનો અનુભવ.
બરોબર, ભલે, રામ રામ.
ગુસ્સો એટલો આવતો હતો મને કે હું આમ સામેવાળાને શું બોલું એ જ મને કંટ્રોલ નહોતું રહેતું. મારી મમ્મી હોય કે પછી મારી સાસુ હોય કે પછી કોઈ મારો નાનો છોકરો કેમ ના આવી જાય, એટલે આમ અતિશય આવી જતો હતો. અને અત્યારે મને ઘણું આમ ફરક પડ્યો. અત્યારે મનને એકદમ એમ થઈ જાય કે ના, શાંત થઈ જાય એમ, સામે મનમાં અંદર અવાજ એવો આવે.
ખાલી આ પાંચ જ માળા કરી તમે માતાજીની એટલા.
પાંચ માળા અર્પણ કરી માને હરખથી એક શ્રીફળ ચડાવ્યું.
બરોબર.
અને બીજું કે મને આમ થોડુંક એવું સપનું ખરાબ આવી ગયું હતું મારા પતિ વિશેનું એવું, તો મેં માને એવું કીધું કે હું કંકુ તમને અર્પણ કરે અને ડબ્બી, પણ અત્યારે તો ડબ્બી નહીં લાવી, અત્યારે ખાલી પડીકું મને મળી એટલે પડીકું લાવી હું કંકુનું. અને કે પાંચ એકવીસ સુહાગનો હોય અહીંયા એને ચાંદલા કરીશ કે સુહાગન હું રહું એ માટે, એ રીતે માની માનતા હતી.
બ ભલે, રામ રામ.
રામ રામ.
તમારું નામ?
નામ વાઘેલા નરેશકુમાર ઈશ્વરભાઈ. હું ઓઢવ ઓઢવથી આવું છું, ઓઢવ અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
ઓગણત્રીસ દસ પહેલાં હું જ્યારે અહીંયા આવ્યો, મારા ભાઈબંધ મને બે લઈને આવ્યા હતા. હું આરોગ્ય ખાતામાં હેલ્થ કોર્પોરેશનમાં નોકરી કરું છું. તો મારું પ્રમોશન દસ વર્ષથી અટકેલું હતું, બરાબર, દસ વર્ષથી.
કેટલા વર્ષથી? દસ વર્ષથી.
હા, તો માતા હું corporation, Ahmedabad municipal corporation health ડિપાર્ટમેન્ટમાં આરોગ્ય ખાતામાં.
અને શેમાં જોબ કરો છો? બરોબર બરોબર. હા,
તો માતાજીની મેં માનતા રાખેલી કે મા મારું પ્રમોશન થઈ જાય તો માતાજીના દીકરા માટે એક જોડી કપડાં, પાંચ હજાર રોકડા સેવા પેટે આ શ્રીફળ ચુંદડી અગરબત્તી.
આવું તમારા મનથી ના?
મારા મનથી મેં અહીંથી નક્કી કરીને ગયેલો હું અને લગભગ મારા આજે ઓગણીસ રવિવાર થઈ ગયા અને માએ મારું આચારસંહિતા પહેલાં કામ કરી દીધું.
બરાબર બરોબર
માને મેં કીધું શુક્રવારે કે મા મારે આચારસંહિતા પહેલાં ઓર્ડર થઈ જવો જોઈએ.
બરાબર. થઈ ગયો.
માં થઈ ગયો મારો ઓર્ડર.
અને આમ કેટલા વર્ષથી પેન્ડિંગ હતો?
મારે દસ વર્ષથી પેન્ડિંગ હતો.
દસ વર્ષથી.
હમ ઘણી બધી રજૂઆત બી કરી પણ કોઈ સાંભળતું નહોતું.
અને માતાજીની માનતા રાખ.
મારે રજૂઆત કરી, મારું કામ થઈ ગયું.
અને તમારા મિત્ર અહીંયા લઈને આવ્યા હતા ને, અને પછી તમે માનતા રાખી.
મારા મિત્ર મને લઈને આવ્યા હતા, મેં માનતા રાખી.
માનતા રાખીને કેટલા સમયમાં પ્રમોશન મળ્યું?
મારું મારું મેં માનતા રાખીને લગભગ છ મહિના મારું પ્રમોશન થઈ ગયું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો.
આજે માનતા પૂરી કરવા આવ્યો છું.
બરાબર. માનતામાં શું માન્યું હતું?
શ્રીફળ ચુંદડી અગરબત્તી અને પાંચ હજાર સેવા પેટે મૂકવાના અને એક જોડી કપડાં.
બરાબર, તમારા મનથી.
હા, મનથી મારું સારું થઈ ગયું, પ્રમોશન થઈ ગયું મારું.
બરોબર. પછી સારું થયું, પ્રમોશન થઈ ગયું, એટલે આજે માનતા પૂરી કરો.
આજે માનતા પૂરી કરવા આવ્યો છું.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
ધરતીબેન નિમેશકુમાર પટેલ, વસો ગામ.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા હતી તમારી?
માનતા એવી હતી કે મેં પહેલાં એક રવિવારે મારા બાળકની હતી માનતા, એને ખેંચ આવતી હતી છેલ્લા કેટલા વર્ષોથી.
હમ બરોબર.
એ ત્રણ વર્ષની બાબરી ઉતરાય ને ત્યાર પછી એટલે ખેંચ આવવાની બંધ થઈ ગઈ.
હમ
પછી વચ્ચે હમણાં છે ને શિવરાત્રિ પર પછી મેં યુટ્યુબમાં વિડીયો બી બનાવ્યો હતો અને અહીંયા આગળ હું માનતા પૂરી કરવા માટે આવી હતી ત્યારે માતાજી મારા ઘરે પહોંચ્યા હતા અને મારા બાળકને બધા મોજા જ પહેરાતા ના આવડે.
હમ
અને મને કે છે, મારા હસબન્ડ અંદર કામ કરતા હતા રસોડામાં, પછી કે છે મેં એને બહાર પૂછ્યું કે તને મોજા કેમ ના પહેરી લીધા? તો કે એ ગાયબ થાય છે ને, એ આયા હતા, ગાયબ થઈ ગયા કે છે. તો કે કોણ આયા હતા? તો કે ઓઢણી ઓઢીને આયા હતા કે છે મમ્મી કે એમ પપ્પાને કે.
હમ
તો કે એમણે મને મોજા પહેરાયા, મારા માથે હાથ ફેર્યો અને પછી મને કે ચાલ આવું છે મારી જોડે. તો કે હું ઊભો આમ જોતો હતો તે તો કે દિવાલ ઉપર કૂદકો મારીને ઉપર છાપરા ઉપરથી જતા રહ્યા કે છે.
બરાબર. આ કોણ હોઈ શકે?
આ ખુખાર મેલડીમાં છે કોઈ ના હોય.
બરોબર બરોબર.
મારા ઘરે આવી મારા બાળકને હાથ ફેર્યો, એને સારું કર્યું. અને અહીંયા આગળ મેં યુટ્યુબમાં વિડીયો બનાવ્યો એ જ દિવસે મારા ઘરે માતાજી આવીને એમણે એમનો પરચો ચમત્કાર બતાવ્યો. એ પછી શિવરાત્રિ આવી તો શિવરાત્રિના દિવસે મારા બાળકને ફરી એના ખેંચ નથી પણ એને કેવું સૂઈ જાય એવું પાછું થવા લાગે.
હમ
તો મેં અહીંયા આગળ જે નંબર આપે છે ને અકુભાઈના ને એમના, તો એમને ફોન કર્યો હા સેવક ઉપર.
બરોબર. સેવક ઉપર.
તો મેં કીધું આવું થયું, મેં કીધું તો શું કરું? તો કે તમે માનતાજી માનતા રાખો, થઈ જશે પાછું સારું. તો મેં ચૂંદડી આ ધજા, નળિયેર, અગરબત્તી, પેડા બધું માનતાજી માતાજી પ્રાર્થના કરી કે ભાઈ મને સારું થઈ જાય, મને ફરી આવો દેખાડશો નહીં આવો દિવસ.
હમ
મેં થાકી ગઈ છું બહુ આટલા વર્ષોથી, તમે તમે જ સારું કરી શકશો.
આવું કેટલા સમય તક કેટલા સમયથી આવી તમારે?
એને તો એને ત્રણ વર્ષનો થયો ને અને બાબરી ઉતારીને બાધા પછી એને ચાલુ જ હતી ખેંચ.
ત્યારથી. બરાબર. ને
અને છેલ્લે જ્યારે પહેલી વાર હું અહીંયા અહીંયા આગળ ભરવા આવી હતી માતાજીનો રવિવાર, ત્યાં તો મેં જોવા જ આવી હતી અને માતાજીને પ્રાર્થના કરી હતી કે ભાઈ એને સારું થઈ જશે ને તો મેં તમારા બધા રવિવાર ભરીશ.
બરોબર.
મેં બાર રવિવાર ભર્યા, સોળમા રવિવારે બેઠક બી લખાઈ દીધી કે માતાજી અમને કંઈ ઘરમાં હોય એવું કંઈ દેવ કે અમારા કુળદેવી અમને નહીં ખબર.
અત્યારે સારું છે? અત્યારે અત્યારે કેવું છે?
અત્યારે સરસ છે, તો બોલે છે, રમે છે, નોર્મલ છોકરાઓ જેવો બિહેવ કરે છે, બધું સરસ થઈ ગયું.
હમ.
એટલે આજે માતાજીની ત્યાં આગળ ધજા, ચુંદડી, પેંડા, અગરબત્તી, હાર બધું લઈને આવી.
તમારી જે માનતા હતી પૂરી કરો છો?
હા, માતાજીની એટલી કૃપા કે બસ આવીને આવી બધાને. અને અમારા ગામમાં બી બધા માનતા થઈ ગયા.
કેટલા કેટલા સમયથી આવો છો?
મેં લગભગ નવરાત્રિથી આવું છું.
બરાબર. કેવા કેવા અનુભવ થયા માતાજીના?
માતાજીના ઘણા સારા, એમના આયા પછી મારા જીવનમાં જેટલા બી દુઃખ દર્દ હતા બધા દૂર થઈ ગયા. માતાજીનું ખાલી એક નામ દઉં ને હું ઉઠતા બેસતા જાગતા ક્યાંય બી તો તરત માતાજી ખુખાર મેલડીમાં આવે, બારેજાવાળા ઉગતા પોરની અને સોલંકી પેઢીની, એમ માતા સારું કરે.
કયા માતાજીનું નામ લો? હમ. હમ.
જગતમાં કોઈ બી માતા એ છે, બધા છે, બધા કુળદેવી છે, મા છે બધા, પણ એ સાક્ષાત હાજરા હજુરા કળિયુગમાં એમના જેવા માતાજી કોઈ જ નહીં અને એવા જોવા બી નહીં મળ્યા.
બરોબર. બરોબર.
અને એમના જેવા જાણકાર આવી આવા પ્રવચનમાં બધાને જ્ઞાન આપનાર તો કોઈ જ માતાજી નહીં.
બરોબર.
બધા ભુવાઓ તો બધા પૈસા ખાઈ લે કે ગમે તે, પણ આ માતાજી તો બધાનો ઉદ્ધાર કરે છે અને એ રામવાડી મેલડીમાં જ કરી શકે, બીજું કોઈ નહીં.
બરાબર. રામ રામ.
રામ રામ.
મંજુલા લીંચ
ક્યાંથી આવવાનું? એ કઈ બાજુ આવ્યું?
મહેસાણા જોડે.
બરોબર. શું માનતા રાખી હતી?
આ બાબલાનું હું શ્રીમંત આવ્યું ને તે પૈસાની સગવડ નથી થઈ, તો હું કીધું જો આ પૈસાની સગવડ થઈ જાય ને આટલો અવસર નીકળી જાય હારી થોડી, તો તમારે દર્શન કરવા આવીશ મારે.
બરોબર
તે થઈ ગયું મારું કામ.
બરોબર. એટલે એ પ્રસંગ હતો તમારા ઘરે અને તમારી જોડે પૈસાની સગવડ નથી, એટલે તમે માતાજીની પ્રાર્થના કરી હતી કે એ પૈસાની સગવડ થઈ જાય એમ. એ પછી બરોબર
અવસર નીકળી ગયો. હમ પેલી બાવીસ તારીખે કાર્ય અવસર
બરોબર માનતા રાખી, એ પછી એ પ્રસંગ નીકળી જાય એટલી સગવડ થઈ ગઈ અને તમારે જે પ્રસંગ બગડે તે બગડ્યો નહીં, બધું શાંતિથી પતી ગયું.
પતી ગયું.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી.
ભલે, રામ રામ.
તમારું નામ?
સુરેશભાઈ સોલંકી, મુંબઈથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા મારી એવી હતી કે મારા કાનમાંથી પરું નીકળતું હતું અને છેલ્લા બે એક વર્ષ, પાંચ છ વર્ષથી મને પરું નીકળતું મારા કાનમાં.
હમ. કાનની અંદર. હા.
હા, અને પછી મેં જે માતાજીના વિડીયો જોયા મેં અચાનક ખૂંખાર મેલડી માના, તો મને આસ આસ બેઠી અને મને બહુ આસ લાગી કે મેં કીધું ચાલો આટલું આપણે છે તો આપણે એકવાર જઈને જોઈએ.
કયા માતાજીનો વિડીયો જોયા? હા, પછી? બરોબર.
તો હું અહીંયા આવ્યો અને મને બહુ શ્રદ્ધા બેઠી.
હમ.
મેં અહીંયાથી જતી વખતે મેં માનતા માની કે મારું કાનમાં પરું તો બંધ થઈ જશે તો શ્રીફળ, નારિયેલ ને ચુંદડી અને છત્તર ચડાવીશ.
બરાબર. હા. બરાબર. હા, એવું તમારા મનથી ને?
તો હા, મારા મન તો આ પાંચમો રવિવાર છે મારો.
પછી?
તો પાંચ રવિવારની અંદર અંદર મારું કામ થઈ ગયું અને પરું બંધ થઈ ગયું.
બરાબર.
અને પ્લસ ડૉક્ટર પાસે પણ ગયો હતો. ડૉક્ટરે મને એવું કીધું કે તારું ઓપરેશન કરવું પડશે.
ડૉક્ટરે આવું પહેલાં સલાહ તમને આપેલી?
હા, ડૉક્ટરે એવી સલાહ આપી કે ભાઈ ઓપરેશન કરવું પડશે, કાનના પડદા ફાટી ગયા.
બરોબર. હા.
તો હું ટેન્શનમાં આવી ગયો. તો મેં માતાજીને વિનંતી કરી, મેં કહ્યું માં આવું આવું છે, હવે હું કરું? તો પછી મેં કીધું શ્રદ્ધા બેઠી છે એટલે મેં કીધું ચાલ વાંધો નહીં, માનતા માની. મેં કીધું જે હશે ફૂલને તો ફૂલની પાંખડી હું તને ચડાવીશ, પણ મારું આટલું કામ થઈ જાય.
બરાબર. અત્યારે કમ્પ્લીટ?
પછી આ પાંચમા રવિવાર આવતા હતો તો બધું કામ થઈ ગયું મારું.
બરાબર.
અને છત્તર પણ માન્યું હતું, કર્યું.
એટલે જે પાંચ વર્ષથી તમને કાનમાં રસી નીકળતી હતી એ માતાજીને માનતા રાખ્યા પછી કે બંધ થઈ ગઈ, એટલે જ માનતા પૂરી કરો છો.
હા હા, બંધ થઈ ગયા છે. હા, પૂરી થઈ.
રામ રામ.
રામ.
રામ માળી રામ. મારું નામ દિલીપ મકવાણા છે. હું ભરૂચ ઝાડેશ્વરથી આવું છું.
બરોબર. શું માનતા રાખી હતી?
અઠવાડિયા પહેલાં અમારા ઘરમાં છે ને સોનાની ચેન ખોવાઈ ગઈ હતી. ઘરમાંથી જ કોઈ જગ્યાએ મુકાઈ જશે તો મળતી નહીં હોય. જરૂર પડી તો શોધી તો ના મળી. તો મારી મિસિસે માનતા રાખી કે હે ખૂંખાર મેલડીમાં, મને ચેન મળી જશે તો હું રવિવારે આવી અને શ્રીફળ ચુંદડી અગરબત્તી હું તમને આ માનતામાં હું આપીશ. અને મારો છોકરો રડછટ કરે છે, એની બી શ્રીફળ ચુંદડી અગરબત્તી હું આપીશ. તો એ સવારમાં એવું થયું કે રેડી થઈ પાંચ વાગે, પણ એનાથી અવાય એવું હતું નહીં, એટલે પછી હું આવી ગયો. હું તો આવું જ છું, આજે સાતમો રવિવાર છે માના સાનિધ્યમાં.
બરોબર.
તો ચેન મળી ગઈ. મમ્મીનો ફોન આવી ગયો કે બેટા ચેન મળી ગઈ છે.
બરોબર.
એટલે મિસિસે કીધું કે તું તમે જઈ આવો અને માને શ્રીફળ ચુંદડી અગરબત્તી બે ચડાવી દેજો મારા તરફથી, અને મારીને મારા તરફથી રામ માળી રામ કહી દેજો.
બરોબર. બરોબર. એટલે ચેન પહેલાં કેટલા સમયથી ખોવાઈ ગઈ હતી?
અઠવાડિયાથી, સોમવારથી અમે શોધતા હતા,
અઠવાડિયાથી. બરોબર. સોમવારથી તમે બધી રીતે શોધી પણ તોય ક્યાંયથી મળી નહીં.
શોધી મળી નહીં.
ઘરમાં જ શોધીને બધું શોધ્યું ઘરનું.
અને ગઈકાલે હા હા બધું શોધ્યું,
બરોબર. એ પછી તમે માતાજીની માનતા રાખી, તો માનતા રાખી એ પછી કઈ જગ્યાએથી મળી?
એ મારા બેગમાંથી જ મળી, મારા બેગમાંથી જ આવી ગઈ મારે.
બરોબર. એટલે ઘરેથી જ મળી એમ.
હા હા
જે પહેલાં તમે ઘરમાં જ શોધી તો ત્યાંથી ના મળી, પણ માનતા રાખી એ પછી ઘરેથી મળી ગઈ સોનાની ચેન.
મળી ગયા. હા, અમે ગઈકાલે નીકળ્યા ભરૂચથી અહીંયા બારે બારે જવા માટે બરોડા, તો એને સવારમાં નીકળી જઈશું, પણ મળી ગઈ. મમ્મીનો ફોન આવી ગયો કે મળી.
શું નામ?
રેખાબેન પ્રેમભાઈ રાવલ, સુરેન્દ્રનગરથી આવું છું.
ક્યાંથી આવવાનું?
મારા બાબાનું છૂટું થતું નહોતું, એટલે મેં અહીં માતાજીની બાધા રાખી હતી. માં જો એનો સામેથી ફોન આવશે સામેવાળાનો તો હું અહીંયા બાધા કરી જઈશ. તો બીજે જ દિવસે ફોન આવી ગયો સામેથી લોકોનો કે અમારે છૂટું કરવું છે.
બરોબર. એટલે કેટલા ટાઈમથી નતા માનતા એ પહેલા?
એ લોકો તો લગભગ ટાઈમ જ માંગતા હતા બે ત્રણ મહિનાથી એમ, અને એમ કહેતા હતા કે સમય કેટલો થાય એનું નક્કી નહીં એમ, મને ફાવે ત્યારે તો સમય લઉં એમ.
બરોબર. બરોબર. એટલે તમે
પણ મારા માતાજીથી મારે બીજે જ દિવસે થઈ ગયું. હું અહીં રવિવારે આવીને સોમવાર સવારે એમનો ફોન આવ્યો કે અમારે બેઠક કરવી છે.
બરોબર, એટલે તમે માતાજીની માનતા રાખી અને પ્રાર્થના કરી, એ પછી જે તમારી મનની ઈચ્છા હતી એ માતાજીએ પૂરી કરી આપી.
હા હા, એ પૂરી થઈ ગઈ. હા હા.
તમારું નામ?
શંકર ભૂંડા,
ક્યાંથી આવવાનું?
આડીગોળી, ફતેપુરા તાલુકો.
હમ હા, શું માનતા હતી તમારી?
એવી માનતા હતી કે મારા દીકરાની વહુને સમયગાળો ઓછો હતો ડિલિવરીના સમયે, તો દવાખાને ગયા તે પછી ડિલિવરી થઈ ગઈ અને બાળક અધૂરો હતો.
બરાબર. હા, બરોબર
તો ડૉક્ટરે એવું કીધું કે આ બાળકને કાસમાં પૂરવું પડશે.
બરાબર. કાચની પેટીની અંદર અધૂરા મહિને હતું એટલે.
હા હા.
પછી?
પછી મેં મનોમન એવી માનતા રાખી કે બાળકને કશું થવું જોઈએ ના માં, એ રીતે માનતા માની તો તૈયારીમાં જ બાળકે આંખે જોયું અને પેશાબ કરી.
હમ હા, બરાબર.
પછી અમુક માણસો એવું કહે કે આ બાળકને કાસમાં પૂરવું જ પડશે અને અમુક ના પાડે.
હા,
એટલે મેં મનથી એવું વિચાર્યું કે ભલે આપણે લઈ જઈએ પણ ડૉક્ટર ઓછા પૈસા કહે તો આપણે કાસમાં પૂરીશું.
હમ બરોબર.
ડૉક્ટરે પચાસથી સાઠ હજાર રૂપિયા કીધા અને ગેરંટીની ના પાડી.
આટલો ખર્ચો બતાવ્યો હતો અને એની ગેરંટી નહીં, બચે ના બચે એની.
એટલો ખર્ચો, ગેરંટી નહીં. હા, એની ગેરંટી.
પછી
પછી અમે ત્યાં ગયા દવાખાને અને ગેરંટીની ના પાડી એટલે બાળકને લઈ આવ્યા માના ભરોસે.
કયા માતાજીના ભરોસે?
ખૂબ અમે.
બરોબર. પછી શું થયું?
સારું થઈ ગયું છે.
બરાબર. એટલે અત્યારે જોડે લઈને આવ્યા છો?
અને માનતા માનતા ખાલી ત્રણ જ રવિવારમાં પૂરી કરવાની માની હતી મેં, પણ એક મજબૂરીના લીધે નહીં અવાય.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી બચાવી.
એટલે જીવ બચાવ્યો ને, નવજીવન કહેવાય ને.
હા,
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
બરાબર.
તમારું નામ?
અશ્વિનભાઈ, ગોધરા પંચમહાલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારે માતા એવું હતું કે અરે સાત પેઢીથી કુળદેવીની ખબર નથી.
કેટલા?
સાત પેઢી.
સાત પેઢીથી કુળદેવની જાણ નથી.
હા હા, તો મેં માનતા હતી પુકાર મેળવીને.
પછી કયા માતાજીને માનતા રાખી હતી? બરાબર. અગિયાર બેટા માનતા રાખી.
ના ના, ત્યાં બાર રવિવાર ફરી બારમા રવિવારે માનતા રાખી દે.
બરોબર. પછી
તો તેરવાર રવિવારે મારથી ના આવ્યું તો મેં માને અગરબત્તી બાળી બહાર અને પ્રાર્થના કરી આ મનથી કે ભૂલ ચૂક માફ કરજો, મારથી ના આવ્યું.
તમારા મનથી? બરોબર.
તો પછી સાંજે સપનામાં આવ્યા પુકાર મેં મેલડી વાદળી કલરની ચૂંદડીમાં.
કોણ આવ્યું સપનામાં? બરાબર. કેવા સ્વરૂપની અંદર? હા. પછી ચુંદડીમાં સપનું આપ્યું, પછી શું કીધું તમને?
પછી આમ મને દર્શનની લાઈનમાં મોકો મળ્યો પૂછવાનો.
હમ.
મારે એક પ્રશ્ન પૂછવાનો હતો કે
શું પ્રશ્ન હતો તમારો?
સિકોતર માટેનો.
બરોબર
તમે સિકોતર પૂંજે છે તો મેલી પૂંજે તો એના ચોખ્ખો નેવજ માટે શું રસ્તો કરવા?
બરોબર. એવું તમારો સવાલ હતો.
તો એવો સવાલ મને પૂછવાનો હતો એ રવિવારે, પણ મારથી આવ્યું નહીં.
બરોબર
તો સપનામાં મેં પૂછ્યું તો મને એવું કીધું કે તમારા વડવાનો ચોપડો બહુ જૂનો છે, આને ખોલતા વાર લાગશે અને કેટલા રવિવાર ફરી આવી કીધું. તો મેં એવું કીધું કે તેર રવિવાર. મેં બાર ભરેલા, પણ નાઇટ સપનામાં બતાવ્યા તેર, સપનામાં આવ્યા નહીં એટલે તેર થયા.
બરોબર. હા હા, બરોબર.
તો આ તેર ને બીજા તેર ને ત્રીજા તેર રવિવારે તમારી બેઠક થઈ જશે. અને હા, અને લાલ કલરની ચૂંદડી સારવાળી મારા માટે લાવજો એવું કીધું.
એવું તમને સપનામાં કહી દીધું? બરોબર. એવું તમને સપનામાં કીધું હતું?
અને મહાકાળીને ખોડિયાની સેવા કરજો એવું કીધું.
બરાબર. એટલે આજે તમારી જે માનતા હતી એ પૂરી કરો છો.
હા હા.
રામ રામ. તમારું નામ?
કોકિલા બાપુનગર.
ક્યાંથી આવવાનું? બરાબર. ચાલતા આવ્યા?
ચાલતા
ચાલતા.
કેમ ચાલતા આવ્યા?
એ મારે માનતા હતી.
બરાબર. શું તકલીફ હતી તમને?
મારે માસિક બે મહિનાથી ચાલુ ચાલુ રહેતું હતું, એટલે બહુ દવા કરી પણ ફેર નહોતો પડતો દવાથી.
બરોબર. પછી? હા,
પછી આ કે તું માનતા રાખ કે ખૂંખાર મેલડી માની.
તમારા
પછી રાત્રે મેં માનતા રાખી, પછી સવારે જ બંધ થઈ ગયું.
બરોબર.
ત્રણ દિવસનું કીધું હતું પણ પહેલા દિવસે જ બંધ.
તમે કેટલા દિવસનું બોલ્યા હતા?
ત્રણ દિવસ
બરોબર. અને માતાજી કેટલા સમયમાં?
સવારે જ બંધ થઈ ગયું. પહેલા દિવસે ત્રણ, હા બાર કલાક,
બાર કલાક બી ના થવા દીધા.
હું એ
ત્રણ દિવસે ના થયા મારે બંધ થઈ ગયું.
બરોબર
હું ચુનરી માનતા માનતી હતી,
દવાઓ બહુ કરી પણ ફેર નતો પડતો.
બરોબર. અને માતાજીને માતાજીને માનતા રાખીને ત્રણ દિવસનું બોલ્યા હતા અને જે તકલીફ હતી એક જ દિવસમાં સારું થઈ ગયું.
પછી માનતા રાખ્યા પછી બંધ. હા, ત્રણ, હા એક જ દિવસ.
એટલે આજે માનતા પૂરી કરો છો.
હા પૂરી.
બીજી શું માનતા હતી?
બીજી આમને અંતરગાંઠ હતી, એનું શ્રીફળ ચુંદરી માની તો મોઢામાં છાલા પડ્યા હતા.
બરોબર.
તઈ માનતા પૂરી કરી.
હા, તે એ સારું થઈ ગયું.
એ એ માનતા પૂરી થઈ ને બે, એટલે મોટી એક માનતા અને બીજી બે માનતા તમારી, ત્રણે ત્રણ માનતાઓ પૂરી.
હા, એ માનતા. હા, બે. હા હા,
મારી એક માનતા હતી અને માતાની ચુનરી ઓજારું
બરોબર
ચુંદરી ઓઢાડવાની.
કેડા અને મતીરો એની માનતા હતી, એટલે ચાલતા પૂરી કરી.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરો છો. ચાલતા આવ્યા?
હા, ચાલતા
ક્યાંથી ચાલતા આવ્યા?
બાપ બાપુને
બાપુનગર.
કેટલા કિલોમીટર થાય?
પાંત્રીસ કિલોમીટર.
હમ.
તમારું નામ?
પ્રવીણભાઈ, નડિયાદ તાલુકો કિરાઈ ગામથી આવું છું.
ક્યાંથી? હા, શું માનતા હતી?
માનતા એવી મારે ત્રણ માનતા હતી. માનતામાં એવું છે કે મેં દસ વીઘાનું જીરું કર્યું હતું, લેવાની પંદર દિવસ જ વાર હતી અને જીરું હુકાતું હતું.
હમ હમ
એટલે મેં ખુખાર મેલની માની માનતા એવી રાખી હતી કે એક હજાર ને એક રૂપિયો પારે મૂકીશ અને પાંચ કિલો જીરું હું અહીંયા સેવામાં આલીશ.
તમારા મનથી.
મનથી માનતા રાખી હતી.
બરાબર. પછી શું થયું?
અને નારિયેલ ચુંદરી અગરબત્તી, જીરું રોપ સુકાતું બંધ થઈ ગયું અને પાક ઊભો રહી ગયો.
બરાબર.
પછી પંદર દિવસમાં લઈ લીધું, એનું વેચાણ થઈ ગયું. પછી મેં બે લાખના નેવું હજારમાં વેચાઈ ગયું, જીરું વેચાઈ ગયું.
જીરું.
બીજી માનતા એવી હતી કે વેપારી પૈસા નહોતો દેતો, ત્રણ દિવસના વાયદે પંદર દિવસ થઈ ગયા હતા.
બરોબર.
પછી મેં ખુખાર મેલની માનો નારિયેલ ચુંદડી અગરબત્તીની માનતા રાખી, બીજી વાર માનતા રાખી.
બીજી વાર માનતા રાખી. બરોબર
તો પછી સામેથી એનો ફોન આવ્યો કે તમે આની હિસાબ લઈ જાઓ.
બરાબર. તમને વેચવાના ટાઈમે શું કીધું? ત્રણ જ દિવસનું, અને પંદર દિવસ થયા તો છતાં આપત.
ત્રણ જ દિવસનો પણ હિસાબ નહોતો હાલતો.
બરોબર. ને તમે માનતા રાખી એના પછી સામે ચાલીને ફોન કર્યો.
સામે ચાલીને ફોન કર્યો અને પછી ત્રીજા દિવસે એમણે મને ફોન કર્યો, હું મને કે તમારો આની હિસાબ લઈ જાઓ.
બરાબર. એટલે પહેલાં તો મુખ્ય તમારો જે પાક હુકાતો હતો એ.
હા, એ બંધ થઈ ગયો અને ઓટોમેટિક જ આમ એ રાતોરાતમાં જીરું જતું રહે. જીરું વસ્તુ એવી છે.
બરોબર. તો નુકસાન થાત ને?
હા, બે લાખ ને નેવું હજારનું બચાવેલી માનતા પૂરી કરવા.
કેટલું નુકસાન થાત? બરાબર. માતાજી બચાવી લીધું એટલે આજ માનતા પૂરી કરો છો.
અને ત્રીજી માનતા એવી હતી કે મારા સગા મામા છે, મારી બા જોડેથી કંઈક ત્રીસ હજાર રૂપિયા લઈ ગયેલા.
રામ. હમ બરોબર.
હવે કે હું તને અને ચારસો ગ્રામની ચાંદીના કડલા બેવ લઈ ગયેલા, હું તને કે હું મહિનામાં પાછા આલી.
હમ
હવે એ વાતના અગિયાર વર્ષ થયા.
બરોબર.
અમે ગમે તે બધે માનતાઓ રાખી, કંઈક બુવા કર્યા પણ એ પૈસા કાઢતા નહોતા.
હમ હમ
પછી મેં ખૂંખાર મેલની માની એવી માનતા રાખી હતી કે નારિયેલ ચુંદડીની અગરબત્તી હું તમને ચડાવીશ, બરાબર, પણ મારા પૈસા ચારસો ગ્રામના કડલા આવી જાય.
હમ
એ પછી મહિનામાં જ એમનો ફોન આવે, સામેથી ઘેરે કહેવાય કે તમારા પૈસા આવીને લઈ જાઓ અને તમારા કડલા આવીને લઈ જાઓ.
બરાબર. એટલે મોટી મોટી ત્રણ માનતાઓ પૂરી કરી માતાજીએ.
એટલે એ માનતા પૂરી કરવા આવ્યો. હા,
આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
ખૂંખાર મેલની માની હશે.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મુન્નાભાઈ, સાવરકુંડલા, અમરેલી જિલ્લો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારે માનતા એ હતી કે મારે જે ગાડી લેવાની હતી ને એ ગાડી મને એવડી વ્યક્તિ વેચતો નહોતો.
બરાબર. એટલે તમારે ગાડી જોઈતી હતી.
હા, ફોર વ્હીલ.
બરોબર. અને
ત્યારે હું અહીંયા દોઢ વર્ષથી આવું છું અને હું ત્યારે બસમાં ને એવી રીતે આવતો.
હા, પહેલાં બસથી આવતા હતા.
આ પહેલાં બસથી આવતો.
બરોબર.
એકવાર માતાજીએ કીધું કે અહીંયા મારા પારે કે તમને ફોર વ્હીલ લઈને આવતા ન કરું તો બુખાર હા, માતાજી ગયા વખતના પ્રવચનમાં કીધું હતું.
પછી આવું કીધું તું. બરોબર. પછી શું થાય? બરોબર.
ત્યારે મારે આ મંગળવારે ગાડી ઘરે આવી.
કઈ ગાડી લીધી?
માતાજીની મેં સેલેરીઓ, સુઝુકી સેલેરીઓ ગાડી મારી માતાજીને મેં માનતા માની.
બરોબર. હા, એટલે જે પ્રવચનની અંદર શબ્દો બોલ્યા હતા એ તમારા માટે સાચા પડ્યા.
હા, સો ટકા.
બરોબર. હા,
ત્યારે મને ગાડી ફોર વ્હીલ આવડતી નહોતી.
તમને નહીં આવડતી.
હા, નહીં, બિલકુલ નહીં. આજ હું પહેલી વાર ત્રણસો કિલોમીટર દૂરથી અહીંયા હાંકીને લઈને આવ્યો.
બરોબર. એટલે તમે કોઈ દિવસ ગાડી ચલાવી જ નહીં, આજ પહેલી વાર ગાડી ચલાવીને આવ્યા.
કોઈ દી નહીં, પહેલી વાર, પહેલી વાર ત્રણસો કિલોમીટર, ત્રણસો કિલોમીટર દૂરથી ને રાતે હું આખી ગાડી ખેંચતો આવ્યો અહીંયા, કોઈ જગ્યાએ કોઈ તકલીફ નહીં.
અને કેટલા કિલોમીટર? ત્રણસો કિલોમીટર ગાડી ચલાવી. બરોબર. આ કોની કૃપા?
અને મેં માતાજીને કીધું હતું કે માં, મને આવડતી નથી, શીખડાવવાની તારે છે. તે લઈ તો દીધી છે પણ શીખડાવવાની તારે છે. માં, હું શ્રીફળ સુંદરી અગરબત્તી આપી, અને એમાં એકાવનસો રૂપિયા હું તમારા પારે સેવા માંગુ.
બરોબર. તમારા મનથી.
હા, મેં કોઈ દી ગાડી ભાળી નહોતી, સપનું નહોતું, પણ આ પહેલી વાર અહીંયા આવતો છો ને ત્યારે આ ફોર વ્હીલ મારે આવી.
બરાબર. કેટલા સમયથી આવો છો?
હું અહીંયા વર્ષ દોઢ વર્ષથી આવું છું.
બરાબર. તો કેવા કેવા અનુભવ થયા તમને?
મને અનુભવ તો માતાજી ખૂંખાર મેલડીમાં દુનિયાના કરાવ્યા છે. પહેલાં તો મને એટલા એટલા વ્યવહારો બતાવ્યા છે. અમે લોકો પહેલાં ઘરે ઝઘડતા, અમારે તકલીફ હતી અને અમારે એકમત નહોતું ઘરમાં.
હમ.
ત્યાર પછી અમે ઘેરે ઘુઘા મહારાજનો વ્યવહાર આપ્યો, અઘોરી મહારાજનો વ્યવહાર આપ્યો, તળિયાના મેલડીમાંના વ્યવહાર આપ્યા, એ બધા વ્યવહાર આપ્યા. ત્યાર પછી આ માતાજીના પ્રવચન સાંભળીને ત્યાર પછી છેલ્લે લાસ્ટમાં માતાજીએ એક એવો વ્યવહાર બતાવ્યો હતો કે જે બધાને અનુકૂળતામાં બધાને આ આ એક ખાલી આ એ કરે ને વ્યવહાર તો બધાના માટે બહુ જ સારું થાય એમ.
માતાજીનું પ્રવચન સાંભળીને. બરોબર. એટલે પ્રવચનમાં કીધું હતું?
હા, આ ગયા પ્રવચનમાં જ કીધું છે, ઓલા પ્રવચન, કે તમે તમારા પૂર્વજ, તમારા બાપુજી હોય કે ત્રણ પેઢી સુધી, વધારે તો આપણને કદાચ નામ ન આવડતા હોય, આપણા બાપુજીથી લઈને દાદા ને પરદાદા સુધી એ ત્રણેયના દીવા કરીને આપણે એની પાસે માફી માગવાની.
શું કીધું હતું? હમ. બરોબર. હમ. હમ.
અને ત્રણ દીવા એવા કરવાના, બાળ શિકોતરના અને શિકોતરમાંના અને દાદી શિકોતરમાંના, આ ત્રણેયને આપણે ચોખાનું નિવેદ તેલમાં આપીને ચવાણું આપીને એને પાણીનો ગ્લાસ આપીને ધરાવવાનો.
હમ.
અને આ આપવાથી અમારા ઘરમાં બહુ એટલે બહુ સુખ શાંતિ થઈ. મારી ઘરે જો આ ગાડી છે
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
બહુચર મેલડી માની, ખુખાર મેલડી માની, બારેજા ધામ.
બરાબર. બરોબર. એટલે જે તમારું સપનું નહોતું
આ કોઈ દી આપણે સપનું નહોતું જોયું હોય. આ ફોર વ્હીલ આ ગાડી નહીં કોઈ, આ પહેલી વાર હું હાંકીને આવ્યો, મારા મમ્મીને લઈને આવ્યો.
અને એ બી લઈ, ગાડી બી લઈ આપી અને તમે કોઈ દિવસ ચલાવી નહીં, આજ પહેલી વાર બેઠા. બરોબર. અને ત્યાંથી ત્રણસો કિલોમીટર અહીંયા આવ્યા તે છતાં.
હા હા, અને ગાડીમાં નહીં નહીં કોઈ જાતની કોઈ તકલીફ નહીં.
બરાબર. એટલે તમારી માનતા પૂરી કરો છો.
હા, મારી માનતા પૂરી.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મનસુખભાઈ રામજી, મનસુખભાઈ રામજી, આડેસરથી આવું છું, કચ્છમાં.
ક્યાંથી આવવાનું? હા. શું માનતા હતી?
માનતા અમારા સંબંધીની નાની બાર વર્ષની છોકરી હતી અને પાણી બાણી કંઈ વીસ દિવસથી બંધ હતું, ખાવા પીવાનું બધું બંધ, ખાટલા વર્ષ.
હા. બરોબર. બરોબર. હા.
એટલે અમે બોલવા ગયા પણ અમને એમ લાગ્યું કે આ છોકરી બહુ હેરાન થાય છે.
હમ.
એટલે મેં માતાજીની માનતા રાખી, માતાજી ખૂંખાર મેલડી કીધું મારી આ જોવાતું નથી મારે, કાં તો છોકરીને લઈ લે અને કાં એને સાજી કરો.
કયા માતાજીને માનતા રાખી હતી? બરોબર. માનતા રાખ્યા પછી શું થયું? બરોબર. પછી શું થયું?
પાણી પાણી કંઈ પીતી નથી, કંઈ ખાય. પછી તરત ને તરત માતાજીએ એને પાણી ચાલુ કર્યું, પાણી નથી પીતી, બે બે ચમચી પાણી ઉતરવા માંડ્યું.
બરોબર.
એટલે એ પછી અઠવાડિયું માતાજીએ કમ્પ્લીટ કર્યું.
બરાબર.
પણ દીકરી જે થોડું થોડું ખાતી પણ સારું તો તોય માતાજીની પ્રાર્થના કરું, માતાજી આ જોવાતું નથી મારે. પછી માતાજીએ એને છૂટી કરી.
બરાબર.
એટલે માતાજી આપણી માનતા પૂરી કરી અને છોકરી જોવાતી નહોતું માથી.
બરાબર. એટલે એવી કન્ડિશન હતી.
એ લગભગ વીસ વીસ દિવસથી એમને એમ રહી, ખાધા પીધા વગર.
બરાબર.
બાર વર્ષની છોકરી વીસ.
બરાબર. એટલે તમે એવી પ્રાર્થના જ કરી હતી.
હા, પ્રાર્થના કે કા છોકરીને છૂટી કરો માતાજી અને કાંઈ સારું કરો.
બરોબર.
પણ એ પાણી નથી પીતું, માતાજી પાણી ચાલુ કરાય.
બરાબર. પછી?
પછી એ અઠવાડિયુંને રહી પણ પછી માતાજી એને છૂટી કરી.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરો.
રામ રામ.
રામ.
તમારું નામ?
કલાબેન, મેમદાદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
આ પાણીની ડિલિવરી થઈ જાય નોર્મલ તો અમે નારિયેલ પેડાની ચૂંદડી કરીશું.
હા, બરોબર.
તો વહુએ એવી માનતા જ રાખી હતી, તો ડિલિવરી થઈ ગઈ હતી અડધી કલાકમાં, સીઝર ના થયું.
બરાબર. બરાબર. એટલે તમે માનતા, ડૉક્ટરે સીઝર કરવાનું કીધું હતું?
હા, એમ અમને આશા હતી કે આ સીઝર થશે.
બરાબર, કે સીઝર કરશે એમ. પછી તમે કોની માનતા રાખી?
હા, ખુખર મેલડીમાં.
બરાબર. માનતા રાખીને કેટલા સમયમાં નોર્મલ ડિલિવરી થઈ?
અડધી અડધી કલાક.
અડધી કલાકની અંદર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ. તમારું નામ?
શંકરભાઈ, વરાણા ખોડિયારમાં આવે.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
આ પથરીનો દુખાવો હતો, દસ વર્ષ દુખાવો હતો, નટો મટો ઓપરેશન કરાવવાનું હતું.
બરાબર.
પછી માનતા માની શનિવારે આ ખુખાર મેલડી માની.
કયા માતાજીની માનતા રાખી હતી? અને કેટલા વર્ષથી તકલીફ હતી?
દસ વર્ષથી હતી દુખાવો પડતો બંધ.
દસ વર્ષથી. અને ડૉક્ટરે તમને શું કીધું હતું?
ડૉક્ટર કે ઓપરેશન કરાવી નાખો, બીજો કોઈ ઉપાય નથી.
બરાબર. પછી માનતા રાખીને પછી
પછી માનતા માની શનિવારે માની, સોમવારે પછી નીકળી ગઈ પેશાબ વાટે. ત્રીજા દિવસે ત્રીજા દિવસે
નીકળી ગઈ. બરાબર. જે ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું અને જે દસ વર્ષની તકલીફ હતી અને માતાજીની માનતા શનિવારે માનતા રાખી, ત્રણ જ દિવસની અંદર.
હા, એ સાત એમએલ હતી. હા, સોમવારે નીકળી. આપણે રામ મંદિરમાં જોયા હતી તે પતિ તે દાડે છે બાવીસ.
બરાબર, ત્રણ જ દિવસની અંદર નીકળી ગઈ. એટલે આજ માનતા પૂરી કરો.
આમાંથી બે કિલો પેડા છે.
રામ રામ રામ. તમારું નામ?
જયસુખભાઈ, સુરતથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારે ક્યાંય ધંધો નહોતો સારો થતો, કારણ કે હીરામાં જતો બસો ચાર ત્રણસોનું જ કામ થતું.
બરાબર.
માતાજીની માનતા રાખ્યા પછી અત્યારે હજાર પંદરસોનું કામ થઈ રહ્યું છે મારે.
એટલે તમે હીરામાં નોકરી કરો છો?
હા, હીરામાં ના કામે ઘઉં છું, હીરા ઘઉં છું.
હીરા ઘસવામાં.
હા, હીરા બસો તો ત્રણસો ત્રણસો ચારસોનું કામ થતું.
તો પહેલાં કેટલો દિવસ? બરાબર. અને માતાજીની માનતા રાખી.
હા, પછી અત્યારે ખોખર મેલડીમાં બારી
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી અત્યારે હજાર પંદરસોનું કામ રોજ થઈ જાય છે.
બરાબર. એટલે આજે માનતા તમારી.
હા, માનતા માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
રામાભાઈ, શહેરા તાલુકો, ગામ બાલીખંડા.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી તમારી?
મને શરીરમાં તકલીફ હતી, વળગાડ જેવું હતું.
બરાબર. કેટલા સમયથી આવી તકલીફ હતી?
આવું મારે લગભગ આઠ નવ વર્ષ જેવું થયું.
બરાબર. પછી
હાથ હાથ પગ આમ સોય થાય એમ થાય, કમરમાં દુખે, આમ રીતે. અને
પછી શું કર્યું તમે?
પછી મેં અહીંયા આવતો હતો ને, અમારા ભોણો નહીં આવતા હતા દીવસાથી.
હા,
પછી એમણે મને કીધું કે માતાજી જઈએ. પછી એમની જોડે હું આવતો થયો ખુખાર મેલડીમાં.
બરોબર. કયા માતાજીએ? બરોબર. પછી
મેં માનતા રાખી ખુખાર મેલડીમાં કે હું અગિયાર શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી, ઘી અને પેલો ચડાવીશ મને.
કયા માતાજીની માનતા રાખી? બરોબર. પછી એવું તમારા મનથી માનતા રાખી.
હા, મનથી.
માનતા રાખી પછી શું થયું?
પછી આરામ થઈ ગયો.
કેટલા વર્ષની તકલીફ હતી આ?
આ લગભગ નવ દસ વર્ષ થઈ
નવ દસ વર્ષની. અને માતાજીની માનતા રાખ્યા પછી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
લગભગ પાંચેક રવિવાર ભરતા.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ.
મનુભાઈ વિસંગભાઈ મકવાણા, વસ્તા લક્ષ્મીપુરા.
ક્યાંથી આવવાનું?
મારે ચાલીને આવતા આવવાની માનતા હતી, એ આજે હું માતાજી ખુખાર મેલડીની પૂરી કરું.
બરોબર. એટલે શા માટે તમે માનતા રાખી હતી?
બસ ચાલીને આવવાની જ તે રાખી.
ખાલી એમને એમ હરખથી?
હા હા,
એટલે તમે કઈ જગ્યાએથી ચાલતા આયા?
તે લીંબાસીથી. હા, પંચાવન કિલોમીટર.
લીંબાસીથી ચાલતા આયા, બરોબર. એટલે હરખથી જ તે તમારા મનથી ચાલતા બારેજા ધામ આયા લીંબાસીથી, બરોબર.
હા હા હા.
ભલે, રામ રામ. તો એમ ક્યાંથી આવવાનું?
રામમાળી નીતાબેન, સુરેન્દ્રનગરથી.
બરોબર. શું માનતા રાખી હતી?
અમારે વહુને છે ને નોકરીમાં બહુ તકલીફ હતી. હોસ્પિટલમાં સાહેબનું ટોર્ચર વધારે અને નવી બદલાઈ તો ફાવતું જ નહોતું. મેં માને ખાલી શ્રીફળની બાધા રાખી, માનતા રાખીને એક રવિવાર હું ભર્યું, પણ તો બીજા દીને તરત બધું મન પરિવર્તન વહુને થઈ ગયું. એને એવું હતું કે અમારે નોકરી કરવી જ નથી, છોડ દેવી. પણ માતાજીની એટલી કૃપાને હજી ખાલી મેં માનતા રાખીને તરત જ એને બધું પરિવર્તન થવા માંડ્યું.
બરોબર બરોબર. એટલે કઈ રીતે પરિવર્તન થવા માંડ્યું?
માતાજીની કૃપાથી એને ખબર અંદરથી જ એને એવું થયું કે હવે મારે આ નોકરી નથી છોડી, સાહેબનું ટોર્ચર એ બંધ. અને સાહેબે પાછું એવું કીધું તમને અહીંનો ભાવ બીજા વોર્ડમાં મૂકી દઈ, એવી રીતની બધી ફેસિલિટી સામેથી બધું સરસ માતાજીની કૃપાથી.
બરોબર બરોબર. એટલે પેલા જે સાહેબ જે ટોર્ચર કરતા હતા એ તમે માનતા રાખી પછી એ સાહેબના સ્વભાવમાં પરિવર્તન આવી ગયું ને એમના જે
હા હા, પછી હા, એમ એમનામાં આવ્યું અને વહુને એવું ન થાય કે મારે નથી કરવી કે નથી જવું.
બરોબર
હવે એને એમ જ થાય કે ના હું કરીશ ત્યાં, વાંધો નહીં મને.
બરોબર. એટલે તમે માનતા રાખી પછી એમના સ્વભાવમાં પરિવર્તન આવ્યું ને એમને જે નોકરીમાં તકલીફો પડતી હતી એ બધી બંધ થઈ ગઈ.
હા હા, એ બધી દૂર થઈ ગઈ છે, બંધ થઈ ગઈ.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપાથી?
ખુખાર મેલડી કૃપાથી.
નોકરી બચાવી એમ માતાજીએ.
હા, માતાજી.
ભલે.
અને એક બીજું હતું કે બધા ભાઈઓમાં અમારા કુટુંબમાં બહુ કલેશ થયા હતા ને, તો માતાજી પાસે હું બહુ રડી હતી. માતાજીને મેં કીધું કે આ બધાના કલેશ તું દૂર કર ને, હતા એવા ને એવા એ જ પ્રેમથી બધા ભેગા થઈ જાય ને સામેથી બધા એનો ફોન આવે. તો હજી તો મેં એક જ રવિવારની માનતા રાખીને તો તરત જ તે નણંદનો ફોન સામેથી આવ્યો, વાતું ચીતું કરીને પ્રેમથી બધું હતું એવું ને એવું પાછું બધું સુખ શાંતિ થઈ ગઈ માની કૃપાથી.
બરોબર. એટલે બે બે કામ કરી નાખે માતાજી.
હા, બે કામ કર્યા માએ.
ભલે, રામ રામ.
જય રામ.
તમારું નામ?
રામ રામ.
તમારું નામ?
લાલજીભાઈ મોહનભાઈ પરમાર, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મને ચક્કર અને બીપી આવતા હતા, બીપી વધી જતું હતું, બે ચાર મહિનાથી થતું હતું.
કેટલા સમયથી આવી તકલીફ હતી? બરાબર. પછી
પછી માનતા રાખ્યા પછી મને સારું થઈ ગયું. પણ ખુખાર મેલડી માતાને બારેજા.
કયા માતાજીને માનતા રાખી હતી? બરોબર. માનતા રાખીને પછી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
થોડા જ દિવસમાં, એક બે દિવસમાં જ. પણ વિડીયો બનાવવાનું બાકી હતું, તો એક બે મહિનાથી વિડીયો નહોતું બનતું મારે, તો એ સારું થઈ ગયું.
બરાબર બરાબર
અને બીજું મારા વાઈફને ચક્કર આવતા હતા, પડી જતા હતા, એ બી માનતા રાખ્યા પછી સારું થઈ ગયું.
બરાબર. એટલે જે ચાર મહિનાની તકલીફ હતી એ માતાજીની માનતા રાખ્યા પછી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
હા, એક અઠવાડિયું બહુ થઈ ગયું.
એક જ અઠવાડિયાની અંદર.
અઠવાડિયામાં, હા, અઠવાડિયામાં સારું થઈ ગયું. અને મારા વાઈફને એક વર્ષથી હેરાન હતા, તો એમના બી અઠવાડિયામાં સારું થઈ ગયું.
બરાબર. એટલે બરાબર. એટલે આજે
એટલે આજે વિડીયો બનાવીને માનતા પૂરી કરવા આવ્યો છું.
રામ રામ.
રામ રામ.
શું નામ?
રેખાબેન, સુરતથી આવું. મેં મારું ગામડે મકાન હતું ને તે વેચાતું નહોતું, તે મેં માનતા રાખી હતી કે મારી મારું મકાન બે મહિનામાં વેચાઈ જાય અને બધું ક્લિયર થઈ જાય તો હું તેલનો ડબ્બો ચડાવીશ અને શ્રીફળ સુંદરી અગરબત્તી ચડાવીશ.
તો મારી માનતા પૂર્ણ થઈ અને મકાન વેચાઈ ગયું.
એટલે મકાન વેચવા માટે તમે છેલ્લા કેટલા વર્ષથી પ્રયાસ કરતા હતા?
ના, બે વર્ષથી કરતા હતા પ્રયાસ. અને તે મકાનમાં હમણે અહીંયા બહુ લોચાનું હાલતું હતું, એટલે કે જ્યાં જઈએ ત્યાં નકરું ના ના જ આવતું હતું કે મકાન વેચ સારું હતું, કાંઈ વાંધો નહોતો, પણ તે જોઈ તે એમ કે ના નહીં વેચાય હવે, પૈસા પતતા નહોતા ને એવું બધું લોચાવાળું હતું.
બરોબર.
એટલે પછી માતા ખુખાર મેલડી માની માનતા રાખી અને મારું કામ થઈ ગયું, મકાને વેચાઈ ગયું.
બરોબર.
અને આ મંગળવારે દસ્તાવેજ થઈ છે.
પછી છેલ્લા બે વર્ષથી તમે તમારા બધા પ્રયાસ કરે એમ, પણ તોય મકાન વેચાતું નહોતું.
બધા પ્રયાસ કર્યા પણ મકાન નહોતું વેચાતું.
અને માતાજીની માનતા રાખી ખૂંખાર મેલડીમાંની, એ પછી કેટલા દિવસમાં વેચાઈ ગયું?
હા, બે મહિનામાં વેચાઈ.
બે જ મહિનામાં. માનતામાં શું રાખ્યું હતું તમે?
મેં માનતામાં એમ જ કહેતું હતું કે માં, હું આ મારું મકાનનું કામ પૂરું થશે તો હું તારે ત્યાં આવી બારેજા ધામ અને તેલનો ડબ્બો ચડાવીશ અને શ્રીફળ સુંદરી અગરબત્તી ચડાવીશ.
તમારા મનથી એ માનતા રાખી હતી માતાજીના સાનિધ્યમાં પ્રસાદી માટે તેલનો ડબ્બો, અને માનતા રાખી એટલે તમારું જે બે વર્ષથી નહોતું વેચાતું મકાન એ વેચાઈ ગયું.
હા, તેલનો ડબ્બો વેચાઈ ગયું.
બરોબર. ભલે, રામ રામ.
રામ રામ.
નીલમબેન, પેટલાદથી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
મેં શ્વાસ બહુ ચડતો હતો દસ દિવસથી, તો માડીને મેં એવું કહ્યું હતું કે મારો શ્વાસ બેસી જશે તો મારી નારિયેળ ચુંદડી શ્રીફળ અઢીસો પેડા કરીશ.
બરોબર.
આમાં સોનાની કડી ખોવાઈ ગઈ હતી તો અડધા કલાકની અંદર મળી ગઈ.
સોનાની કડી ખોવાઈ ગઈ હતી, એટલે કેટલા સમયથી ખોવાઈ ગઈ હતી એ પહેલા?
ખોવાઈ ગઈ હતી. એ આગલા દિવસ હું પેટલાદ લગ્નમાં ગઈ તને જ ખોવાઈ ગઈ, પણ બીજે દિવસ મને દસ વાગે ખબર પડી.
બરોબર.
તો પછી માડીને મેં કહ્યું હતું કે મારી કડી મળી જશે મારી, તો હું તારે નારિયેળ ચુંદડી શ્રીફળ ને અઢીસો પેડા ધરાવીશ.
બરોબર.
માનતા રવિવારે પૂરી કરી અને અમે રિપોર્ટ કઢાયા શ્વાસના, તો એમને કીધું નોર્મલ છે.
બરોબર.
બીજી માનતા હતી મને ઢીચણની હેડાતું નહોતું, તો કહ્યું હતું કે ઢીચણનું ઓપરેશન કરવું પડશે, પણ માડીની માનતા રાખી પાંચ રવિવાર ભરી, મેં તેર રવિવાર ભરી દીધા.
બરોબર. એટલે તમારે ત્રણ ત્રણ મોટા કામ કરી આપ્યા માતાજી. એક તો તમારે સોનાની કડી ખોવાઈ ગઈ હતી, એ એ શોધી આપી.
ખોવાઈ ગઈ, શ્વાસ
શ્વાસ જે ચડતો હતો એના એ બેસી ગયો અને એના રિપોર્ટ પણ નોર્મલ આવ્યા.
બેસી નોર્મલ, અને ઢીચણની ઢોકળી ખસી ગઈ છે, તો મારી મેં માનતા રાખી ઓપરેશન કરવાનું કહ્યું હતું, પણ મેં માનતા રાખી પછી મારથી ચાલતું થઈ ગયું.
અને બરોબર. બરોબર. ચલાતું થઈ ગયું એમ. પહેલા ડોક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા, એટલે.
કરવાનું કહ્યું હતું.